પાદરા તાલુકાના સાદરા ગામ અને સોમજીપુરા ગામ ખાતે નવીન બનાવેલી પ્રાથમિક શાળાનું લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. હાલના ભાજપ સરકાર પ્રાથમિક શાળામાં ભણતા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ આપવા તરફ વધુને વધુ આગેકૂચ કરી રહ્યા છે. હાલના ભાજપના શાસકો સરકારી શાળામાં ભણતા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ આપવા તરફ વધુને વધુ આગેકૂચ કરી રહ્યા છે. પાદરાના ધારાસભ્યના અથાગ પ્રયત્નોથી પાદરા તાલુકામાં બે નવીન પ્રાથમિક શાળા એક વર્ષના ટૂંકા સમયગાળામાં બનીને તૈયાર થઈ છે અને જેનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પાદરા તાલુકામાં પ્રાથમિક શાળાની સંખ્યામાં સતત વૃદ્ધિ થઈ રહી છે, જે એક પ્રકારે પ્રશંસનીય બાબત છે. સાદરા પ્રાથમિક શાળામાં લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દીપ પ્રાગટ્ય બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રિબિન કાપી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે શાળાને દાન આપનાર શ્વેતાંગ ભાઈ શાહ સહિતના દાતાઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાળકો, વાલીઓ, ગ્રામજનો, શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો, ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સોમજીપુરા ગામ ખાતે પણ લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન શ્રી ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપા કાર્યકરો, હોદ્દેદારો સહિત દાતાઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં નાની બાળકીઓ દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ રિબિન કાપી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પ્રાસંગિક પ્રવચન આપી કોંગ્રેસ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા.
પાદરા તાલુકાની બે શાળા, સાદરા પ્રાથમિક શાળા અને સોમજીપુરા પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બંને શાળા, એક શાળાના 1 કરોડ અને 20 લાખ રૂપિયા એવી 2 કરોડ ને 40 લાખ રૂપિયાના ખર્ચે બંને શાળાઓ તૈયાર થઈ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આ ગ્રાન્ટ ફાળવીને શાળાઓ ઊભી કરવામાં આવી છે. પાદરા તાલુકામાં શિક્ષણને જોર મળે એટલા માટે પાદરા તાલુકાની 13 શાળાઓને 14 કરોડના ખર્ચે આ વર્ષમાં ઊભી કરવામાં આવનાર છે અને સાથે સાથે વિકાસનું કામ કહીએ તો ગયા વર્ષની 22 માર્ચ 2023ના રોજ આ બંને શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આજે 15 માર્ચ 2024 કે એક વર્ષમાં 7 દિવસ બાકી છે એ પહેલાં આ બંને શાળાઓનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. ગુજરાત સરકાર એ વિકાસને વરેલી સરકાર છે. પ્રજાના પૈસા એ વિકાસના રૂપી વળતરથી પ્રજા સુધી પહોંચાડવામાં આવે છે.